જુઓ ભાઈ, આપણે બારાવાળી વાડીએ ભાઈ આ બાજરી પાકી ગઈ, બહુ સારી પાકી છે ઓણના વર્ષમાં. અને બાજરી વાઢવા આવ્યા છીએ, થોડાક દાડિયા કરેલા છે. અને તમને આ બારાવાળી વાડીના અનેક વિડીયા મેં બતાવ્યા. જ્યારથી બાજરી વાવી ત્યારથી આપણે તમને તમામ વિડીયોમાં બધું આનું આ વાડીનું વર્ણન કરેલું છે. આ અમારી બારાવાળી વાડી અને એકદમ બંધારાની નજીક જ આ વાડી આવેલી છે, એટલે કે બંધારાના કિનારે જ આવેલી છે, કોટડા સાઈડ. તો આ બાજરી આપણે વહેલા વાવેલી હતી, ઉનાળુ બાજરી, અને બંધારાના પાણી અહીંયા કિનારે જ છે એટલે મશીનથી વાવેલી હતી. અને આજે આપણે આ પાકી ગઈ એટલે વાઢવાનું ચાલુ કર્યું. તો જો આ સરસ મજાની કોળી છે અને આપણે નાખી દઈએ, હવે વાઢવાનું શરૂ કરીએ. જુઓ મિત્રો, આ રીતે આપણે ખેતીનું તમામ કામ ભાઈ આપણે કરીએ છીએ હો, પાછા એકલા વીડિયા નથી બનાવતા અને આવું બધું કામ આપણે કરતા જ હોઈએ છીએ.
જો મિત્રો, આ અડધામાંથી એટલા ડુંડા ભેગા થયા હોય, હમણાં બાજરી હરી પાકી એવું લાગે છે ને આ હજી અડધું ઊભું છે અને આમાં લણી નાખ્યું છે. જો સામે જંગલ છે, એની અંદર સિંહ પણ હોય છે, પરંતુ અત્યારે હાલમાં સિંહ આ બાજુ છે નહીં. ઈયળું આવેલી છે એટલે ઈયળું હેરાન કરે બધાને, માણસને ને પશુને ને બધાને. એ આપણા શરીર ઉપર હાલી જાય એટલે રાતાસોળ જામઠા થઈ જાય. એનો પણ આપણે વિડીયો બનાવીને મૂકેલો જ હતો. તો અહીંયા અત્યારે ડુંડામાં ઈયળું આવી ગયું, બાવળિયામાં ગયું ત્યાંલી. અને સામે જો આપણું એક ઝૂંપડી છે, એમાં તો જવાય એમ જ નથી, ત્યાં તો ફૂલે ફૂલ ઈયળું બેસી તો એમ કહેવાય કે બધું સડવા મળે ને બધું ખંજવાળે દાવવા મળે ને રાતું સોળ થઈ જાય બધું આખું શરીર. આ ભૂથા ઈળું કરડે ને એટલે હોજવાડી દે, ઓલી બાવળની એટલે કરડે બહુ. અને હવે બપોરનો સમય થઈ ગયો છે, વાગ્યા છે એક, તો ભાત પણ આપણે આવી ગયું છે ને હવે બપોરા કરી લઈએ. હાલો બપોરા કરી લઈએ હવે. ડુંગળી ને ભાઈ દાળ આવી છે અડદની, અને છાશ તો અહીંયા ગામડામાં મળે નહીં, પણ કોથળીયું દુકાનેથી મળી રહે. અને આ અંતરિયાળ વિસ્તાર અમારો એવો છે કે અહીંયા તમે ટાઢો રોટલો લાવ્યા હોય ને તોય ખૂબ મીઠો લાગે અત્યારે. તો આપણે હવે જમી લઈએ. આવી રીતે કોણ કોણ ભાઈ વાડીઓમાં જમ્યા ખેતી કામ કરતા કરતા એ કોમેન્ટ કરજો. અને હવે બપોરા કરી લઈએ.
હાલો ભાઈ, ચા બનાવી નાખી. હવે રોંઢા ટાણું પૂરું થઈ ગયું બપોરા, અને હવે આ સાંજની ચા બનાવી. દાળિયા હમણાં આવશે ખેતરે. આ બધું બહુ વાડીઓમાં મીઠું લાગે, આ તમને ખબર જ હશે બધાને. તો હવે દાળિયાને હાથ કર્યો છે, હમણાં આવશે. બહુ મજા આવે આ ચા પીવાની ખેતરે. જો મિત્રો, બધું લણાઈ ગયું ને સાડા પાંચ વાગી ગયા. હવે દાળિયા જતા રહ્યા અને આ ડુંડાનો ઢગલો હવે આપણે આમને ભગવાન ભરોસે મૂકીને જતો રહેવાનો છે. અને આને હજી મિત્રો તપવવા પડશે, પોળા કરવા પડશે બીજા લુગડા લાવીને આમને, અને પછી આપણે બે ત્રણ દી પછી હલર લાવવું પડશે ને પછી આમાંથી દાણા છૂટા પડશે. તો મિત્રો હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. ચાલો મિત્રો, તો આપણે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. ડુંડા લણી લીધા અને આ બધું મહેનતનું કામ મિત્રો બહુ જ હોય છે. આપણે ક્યારેક ક્યારેક ખેતી કરતા હોય ને એટલે ડીલ ભરાઈ જાય અને આવું બધું થતું હોય છે. તો મિત્રો હવે આજનો વિડીયો આ ખેતીવાડીનો અહીંયા સુધી. હવે ફરી મળશું નવા વિડીયોમાં. મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો મારો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર, સીતારામ, રામ રામ, જય માતાજી.